हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन.
આજે બેસાડવામાં આવ્યા છે, શું કહેશો?
ખોડિયારનગર ખાતે સાકેત ફ્લેટમાં અમે રહીએ છીએ અને ત્યાં અમારે ઘરે ગણેશજીના અમારા સ્થાપના કરવામાં આવી છે અને છેલ્લા કેટલાક વર્ષોથી અમારે આ 51મો વર્ષ છે. છેલ્લા 50 વર્ષથી મેં ગણપતિ રાખતો આવ્યો છું ઘરમાં અને ગણેશની સ્થાપના 10 દિવસ પૂરા પૂરા રાખીને અને આ 50 વર્ષથી જ અમે માટીની મૂર્તિ રાખીએ છીએ અને ઘરે જ વિસર્જન કરીએ છીએ. અને આ આજે જુઓ છો તમે કે આ ડેકોરેશન કર્યું છે, જે મોક્ષક ઉંદેરા છે એ ગણપતિના જે બેન્ડ વગાડે છે. અને કેટલા વર્ષોથી અમે જે આ પૂજા અર્ચના કરીએ છીએ ને જે એનો આ ફલ છે. અને એક વર્ષ બી એવું ખાલી નથી ગયું કે અમે ગણપતિ નહીં રાખ્યું હોય. અને બધા અમારા સાકેત ફ્લેટ્સના રહીશો બી આવે છે અને બધા અમારા જ્ઞાનચંદાણી પરિવારના, મનમોહન સમોસા, મનમોહન વડાપાવના પરિવારના બધા અમે મળીને અહીંયા પૂજા અર્ચના કરીએ છીએ. સન્મુખ જ્ઞાનચંદાણી.